ઊંઝા શ્રી ઉમિયા માતાજી મંદિર પરિસરમાં મહેંદી ઉત્સવ યોજાયો. મા ઉમિયાના ઐતિહાસિક નિજ મંદિરમાં મા ઉમિયાના પ્રાગટ્યના 1868 વર્ષની ઉજવણી અર્થે યોજવામાં આવેલ મા ઉમિયા ધજા મહોત્સવ પૂર્વે આજે તમામ બહેનો ઉત્સાહભેર મહેંદી ઉત્સવમાં ભાગ લઈ મા ઉમિયા ધજા મહોત્સવ અને શ્રદ્ધાના શિખર પર મારી એક ધજા થીમ પર મહેંદી મુકાવી હતી. કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિરે આગામી તારીખ 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર 2024 સુધી મા ઉમિયાના ધજા મહોત્સવ યોજાનાર છે. આ ધજા મહોત્સવમાં 11,000 અને ઉમા પ્રાગટ્ય ધજા 1868 ચઢાવવામાં આવનાર છે. આ ધજા મહોત્સવ દરમિયાન 15 લાખ કરતાં વધુ ભક્તો ઊંઝા ઉમિયા ધામ આવશે. આગામી તારીખ 11 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ધ્વજા મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવનાર છે. 7 દિવસ દરમિયાન સામાજિક, રાજકીય અનેક નેતાઓ, આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ અને લાખો ભક્તો ઊંઝા આવશે. આજે ઉમિયા માતાજી મંદિર પરિસર ખાતે મહેંદી ઉત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો ઉત્સાહભેર મહેંદી ઉત્સવમાં જોડાઈ હતી.